નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ચર્ચા કરવી છે કે સૌથી વિવાદાસ્પદ બનેલા આ વાત, એટલે કે માલદીવ્સ અને ભારત વચ્ચેનો જે આ વિવાદ છે તે વધુ વિકર્યો છે. સૌપ્રથમ જ્યારે વાત કરવામાં આવે તો તાજેતરમાં જે રાષ્ટ્રપતિ તરીકે જે ચૂંટાયા છે મોહમ્મદ મુઇઝુ, મોહમ્મદ મુઇઝુ દ્વારા કહેવામાં આવ્યું છે, તેમના દ્વારા ભારતના જે કહેવામાં આવ્યું કે દેશમાં ફોરેન ફોરેન્સિસ અને સાથે જે ફોરેન ફોર્સિસ છે સાથે સ્પેશિયલ ભારતના સૈન્યને બહાર ફેંકી દેવાની વાત કરવામાં આવી છે. અને ત્યાંના જે માલદીવના લોકો છે, માલદીવના જે લોકો છે તે પણ એવું વિચારસરણી રાખે છે, ત્યાંના પણ જે લોકો છે તે ભારતનો વિરોધ કરી રહ્યા છે, તે વિચારી રહ્યા છે કે ભારતના જે પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને ખાસ વાત કરીએ તો જે આ વિવાદ જોવા મળ્યો છે કે વડાપ્રધાન જ્યારે લક્ષદ્વીપની મુલાકાતે હતા ત્યાં તેમના દ્વારા જે ફોટો શેર કરવામાં આવ્યા તો માલદીવના જે મંત્રીઓ હતા, ત્રણ મંત્રીઓ દ્વારા જે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી છે, આ ટિપ્પણી બાદ ભારતના લોકો દ્વારા બોયકોટ માલદીવ્સ તે કરીને હેશટેગ ચાલ્યું અને આ જે વિવાદ છે સેલિબ્રિટીઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે માલદીવને બોયકોટ કરવું જોઈએ. ભારતના ઘણા એવા પર્યટક સ્થળો છે કે જ્યાં માલદીવ જેવું જ જે માહોલ છે તે જોવા મળે, જેમ કે લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર. ઘણી એવી વાત કરવામાં આવી, ઘણો એવો આ વિવાદ જોવા મળી રહ્યો છે. આ વિવાદ ક્યાંથી વકર્યો? શું પહેલેથી જ ભારત અને માલદીવ વચ્ચેના જે આ વિવાદ છે તે વકરેલો જોવા મળી રહ્યો છે કે પછી જે આ રાષ્ટ્રપતિ જે બન્યા છે મોહમ્મદ મુઇઝુ, તેમના રાષ્ટ્રપતિ બન્યા બાદ જ આ વિવાદ વધુ વિકર્યો છે? અને આ સાથે જે આ વિવાદ થયો છે એને લીધે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સને કેટલું અત્યારે જોવા મળી રહ્યું છે, તેમાં કેટલું અત્યારે ખેંચતાણ જોવા મળી રહી છે. માલદીવ્સની જોવા જઈએ તો ઘણી ટ્રીપો એવી કેન્સલ કરવામાં આવી છે. ત્યાંના અમુક એવા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ જે ભારતના છે તેમના દ્વારા માલદીવ્સની જે ટ્રીપ છે તે રદ કરવામાં આવે છે અને તેની જગ્યાએ જે લક્ષદ્વીપ છે, સાત હજારથી વધુ લોકોએ લક્ષદ્વીપની જે ટ્રીપ છે તેને લઈને બુકિંગ કર્યું છે. તો જ્યાં ઉડતો જે વેગ જોવા મળ્યો છે કે આ વિવાદ બાદ હવે લોકો ભારતના જે આ પ્રવાસન સ્થળ છે તેની મુલાકાત લેવા માટે અત્યારે બુકિંગ કરાવી રહ્યા છે. આ સમગ્ર વિશે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાશે સુનિલ ચાવડા કે જેઓ ડાયરેક્ટર છે રિવેરા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના, સાથે જયવંત પડિયા કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ભીમદેવસિંહ સાગર કે જેઓ એમડી રિવરસ્ટોન હોસ્પિટાલિટીમાંથી જોડાયા છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર.
સૌપ્રથમ જયવંતભાઈ, જે પ્રમાણે આ વિવાદ જોવા મળી રહ્યો છે, વડાપ્રધાનની લક્ષદ્વીપની જે મુલાકાત હતી તેમના દ્વારા જે ફોટો શેર કરવામાં આવ્યા એની પ્રતિક્રિયા માલદીવના જે ત્રણ મંત્રીઓ છે, આ ત્રણ મંત્રીઓ દ્વારા વિવાદાસ્પદ ટિપ્પણી આપવામાં આવી, ભારત વિશે કહેવામાં આવ્યું, વડાપ્રધાન વિશે કહેવામાં આવ્યું. આ ટિપ્પણી રદ તો કરવા જે કહેવામાં આવી, ટ્વિટર પરથી આ ટિપ્પણી હટાવી તો લેવામાં આવે છે, પરંતુ આ વિવાદ, આ જે ટિપ્પણી છે ભારતના લોકોએ કંઈક એને કહી શકાય કે વધારે તેને ગંભીર લઈ લીધું છે અને તેને અત્યારે લઈને માલદીવને બોયકોટ કરવામાં આવી રહ્યું છે. આના વિશે શું કહેશો આપ?
મને એવું લાગે છે કે એક તો નંબર વન કે આપણે માનીએ કે ન માનીએ, પરંતુ જે પંથાંતરણ થતું હોય છે એ પંથાંતરણ એટલે જેને આજકાલ ધર્માંતરણ કહે છે, પરંતુ હું એને પંથાંતરણ કહું છું. ધર્મ તો એક જ હોય છે. એ પંથાંતરણના કારણે આખી જે છે કે દેશ છે એની નીતિ બદલાઈ જતી હોય છે. દાખલા તરીકે અફઘાનિસ્તાન, પાકિસ્તાન, આ બધા એક સમયે ભારતનો જ એક અંગ હતા, બાંગ્લાદેશ એ. પરંતુ જ્યારે પંથાંતરણ મોટા પાયે થયું અને આખું અલગ દેશ રચવાની વાત થઈ, એના કારણે આખું દેશ છે ભારતના દુશ્મન બની ગયા અને સભ્યતાના પણ દુશ્મન બની ગયા. તમે જુઓ, પાકિસ્તાન છે અત્યારે સભ્યતાનો દુશ્મન છે, અફઘાનિસ્તાન છે સભ્યતાનો દુશ્મન છે. ત્યાંના ત્યાંના પોતાના નાગરિકો માટે પણ, સ્ત્રીઓ માટે, બાળકો માટે ખૂબ ખરાબ સ્થિતિ છે. પાકિસ્તાનમાં પણ આ સ્થિતિ છે. આવું માલદીવમાં પણ થયું. માલદીવમાં આરબો છે એ વેપાર કરવા આવ્યા અને પછી ત્યાં ઇસ્લામીકરણ થતા ગયું થતું ગયું. નહીતર પહેલા એ ગુજરાતીઓનો ગઢ હતો અને વેપાર ધંધાની રીતે પણ હતું.
હમ
પરંતુ આજે જે સ્થિતિ થઈ રહી છે અને ખાસ કરીને જે ટિપ્પણી કરી છે એ ત્રણ મુસલમાન નેતાઓ છે, મંત્રીઓ છે, એને કરી છે. એટલે આપણે કોઈ પંથની વાત નથી કરતા, પરંતુ આજે હકીકત છે એને આપણે ઉવેખી શકીએ એમ નથી.
હમ
બીજી વાત એ છે કે અત્યારની જે સરકાર છે એ સરકાર ચીનના ઈશારે ઉછળી રહી છે, એટલે એને ચીનનું પીઠબળ હોય અને ચીન ત્યાં પોતાની ઘૂસણખોરી વધારવા માંગતું હોય, એના કારણે આ બધું થઈ રહ્યું છે.
હમ
એટલે વડાપ્રધાન લક્ષદ્વીપ ગયા તો એમાં કઈ ખોટું નથી.
હમ
લક્ષદ્વીપ ગયા એમાં શું ખોટું કર્યું એમણે? તો એના કારણે એમણે જે ટિપ્પણી કરી, પરંતુ એ ટિપ્પણીના કારણે હવે માલદીવ્સને પણ સમજાઈ રહ્યું છે, ત્યાંની સરકારને પણ સમજાઈ રહ્યું છે કે આપણે મોટી ભૂલ કરી છે. કારણ કે તમે ઇતિહાસમાં જરા જોશો તો ઓગણીસો ને પાસઠ આસપાસ જ્યારે એને સ્વતંત્રતા બ્રિટિશ રાજ તરફથી મળી, ત્યારે એને સૌથી પહેલી માન્યતા આપનારા દેશોમાંનો એક હતો ભારત. એની સાથે વેપાર ધંધા અને ઇવન બે હજાર નવમાં જયારે સંરક્ષણની વાત આવી, જ્યારે એને એમ લાગ્યું કે એના જે નેતાઓ એ વખતની સરકારને એવું લાગ્યું કે ત્રાસવાદીઓ, ઇસ્લામિક ત્રાસવાદીઓ અહીંયા કબજો કરી લેશે, તો કારણ કે સંરક્ષણની દૃષ્ટિએ એણે કંઈ એટલું બધું પ્લાનિંગ કરેલું નહીં, તો આપણી સેનાનું મદદ લેવાનું એણે વિચાર્યું.
બિલકુલ.
અને એ પછી એકવાર બળવો ત્યાં થયો તો આપણી સેના છે એને હસ્તક્ષેપ કરી અને બળવાને સમાવી દીધો હતો. આવી જ્યારે પણ કટોકટી સર્જાય છે, ચાહે બે હજાર ચૌદની પાણીની કટોકટી લઈ લો, ચાહે એક કોરોનાની કટોકટી લઈ લો, ત્યારે ભારત હંમેશા મોટા ભાઈ તરીકે આપણો પાડોશી છે. આપણા આપણે પણ ઈચ્છીએ કે પાડોશી સાથે સારા સંબંધ રહે અને આપણે પણ એની ઉપેક્ષા નથી કરતા.
હમ
પરંતુ અને આપણા લોકો થકી આપણા દેશ તરફથી તો જે કઈ વેપાર થાય છે એ થાય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં જે રીતે હિન્દી ફિલ્મ કલાકારો ત્યાં વેકેશન માટે જાય છે, લગ્ન માટે લોકો હનીમૂન માટે જાય છે, લગ્ન માટે ડેસ્ટિનેશન પ્લાન કરે છે.
બિલકુલ.
તો આ બધાના કારણે એને જે ફાયદો થઈ રહ્યો છે એને એની એની ઉપર એને એક રીતે એમ કહી શકાય કે કુહાડી મારી છે, પગ કુહાડી ઉપર માર્યો, પગ ઉપર કુહાડી નથી મારી, પરંતુ કુહાડી ઉપર પગ માર્યો છે.
હમ
એટલે મને લાગે છે કે આ એને સમજાશે અને નહીં સમજાય, કારણ કે આજે એના રાષ્ટ્રપ્રમુખ છે એ પાછા ચીનમાં દોડ મળવા દોડી ગયા છે.
જી હમ
એટલે એ પણ જોવું પડશે કે હજી એ પોતાની તંગડી ઊંચી રાખે છે કે પછી નમતું વલણ જોખે છે.
જી બિલકુલ. અને જયવંતભાઈ, કહેવામાં પણ આવી રહ્યું છે કે જે મોહમ્મદ મુઇઝુ છે કે તે વધારે પડતા ચીન તરફીના નેતા કહેવામાં આવી રહ્યા છે ને માલદીવના જે લોકો છે તે લોકો દ્વારા પણ એમને સપોર્ટ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ત્યાંના લોકો પણ હવે એવું ઈચ્છી રહ્યા છે કે એન્ટી ઇન્ડિયન હોય તેમને જ વોટ આપે છે અને તેમને જ જીતાડવામાં આવે છે, અને એટલે જ મોહમ્મદ મુઇઝુને જીતાડવામાં આવ્યા અને તેમને જ રાષ્ટ્રપતિ બનાવવામાં આવ્યા. વાત કરીએ કે અત્યારે જે આ વિવાદ ચાલી રહ્યો છે એને કારણે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા પણ હવે એક આજે આ વિવાદને લઈને એક પગલા લેવામાં આવી રહ્યા છે કે માલદીવ્સની જે ટ્રીપ છે તે રદ કરવામાં આવી રહી છે. ઘણા લોકો સામેથી આવીને રદ કરી રહ્યા છે. સેલિબ્રિટી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે માલદીવને બોયકોટ કરવું જોઈએ, કે તો જ્યાં માલદીવ બોયકોટનો છે અત્યારે હાઈક જે અત્યારે જોવા મળી રહ્યો છે, હાઈપ પર અત્યારે જોવા મળી રહ્યો છે. ભીમદેવભાઈ, જે પ્રમાણે આપણે વાત કરીએ એમ કે માલદીવ અને ભારત વચ્ચેનો જે આ વિવાદ છે, ભારતથી માલદીવ જવાવાળા ટુરિસ્ટ કેટલા જોવા મળ્યા? બે હજાર ત્રેવીસ ની વાત કરીએ તો કેટલા પર્યટકોએ મુલાકાત લીધી માલદીવની ભારતના પ્રવાસીઓએ?
જનરલી કોરોનાના સમય હતો એ વખતે ઇન્ટરનેશનલ ટુરિઝમ એકદમ પડી ભાંગ્યું હોય એ રીતના હતું, પણ જ્યારે બે હજાર એકવીસ બાવીસની વાત કરીએ તો ફક્ત ને ફક્ત માલદીવ્સ જનારા ટુરિસ્ટ પંદર લાખથી પણ વધારે હતા.
હમ
અને જે બે હજાર ત્રેવીસની વાત કરીએ કે હમણાં હાલ પૂરું થયું છે, તો બે હજાર ત્રેવીસમાં આ જ આંકડો અઢાર લાખ કરતા પણ વધારેનો છે. હવે આમાં જો પર્ટિક્યુલર આપણે ભારતની જ વાત કરીએ તો ભારતની અંદરથી બે લાખ વીસ હજાર જેટલા ટુરિસ્ટો થ્રુ આઉટ the બે હજાર ત્રેવીસ બે હજાર ત્રેવીસમાં ટ્રાવેલ કરી ચૂક્યા છે. એટલે ઓન એન એવરેજ આંકડાની વાત કરીએ તો છસો કરતા પણ વધારે પર ડે ટુરિસ્ટો માલદીવ્સનું ટૂર કરી રહ્યા હતા. જે હાલની વાત છે કે હાલ આ મુદ્દા ઉપર ચર્ચાઓ ચાલી રહી છે અને લોકો જાગૃત થઈ ગયા છે, એ પ્રમાણે બોયકોટ માલદીવ્સનું ટ્રેન્ડ ચલાવી રહ્યા છે, તો લગભગ લગભગ આઠ હજાર કરતા પણ વધારે બુકિંગ આ છેલ્લા ત્રણ દિવસમાં કેન્સલ થયા છે.
હમ જી જી બિલકુલ. સુનિલભાઈ, જે પ્રમાણે ભીમદેવભાઈએ જણાવ્યું એમ કે જે પ્રમાણે બુકિંગ કેન્સલ કરવામાં આવી રહ્યા છે, અમુક ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા પણ આમ આ પ્રમાણેના પગલા લેવામાં આવી રહ્યા છે. હવે વાત કરીએ તો આપણા જે અહીંયા ભારતના જે પ્રવાસન સ્થળો છે, લક્ષદ્વીપની મુલાકાત વડાપ્રધાન દ્વારા લેવામાં આવે છે, તો માલદીવ્સ અને ભારતના જે અન્ય પ્રવાસન સ્થળો છે આ વચ્ચે શું તફાવત છે કે કયા કારણોસર અત્યાર સુધી ભારતના જે લોકો છે તે માલદીવ્સની પસંદગી પહેલા કરતા હતા અને ભારતના જે પ્રવાસન સ્થળો છે તેની પસંદગી બીજા કે ત્રીજા નંબર ઉપર આવતી હતી? શું તફાવત છે આ વચ્ચે?
અ, આપણે સૌથી પહેલા તો અભિનંદન અને અ, આપણા પ્રધાનમંત્રીને આપવું પડે, thank you કહેવું પડે કે આજે એમણે એ અમારા ટ્રાવેલ એન્ડ ટુરિઝમના અત્યારે નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે અત્યારે પ્રેઝન્ટ થઈ રહ્યા છે અને જ્યાં જ્યાં પણ જાય છે એ વસ્તુ હિટ થઈ જાય છે, રાઈટ?
જી,
આપણા ગુજરાતનું બી જે ટુરિઝમ વધ્યું ને એમના જ એમની દૂરદ્રષ્ટિ હતી. આ જ રીતે એમની દૂરદ્રષ્ટિ આજે લક્ષદ્વીપ પર એમનું એક મુલાકાત આજે આપણે ચર્ચા કરવા માટેનું એક એ થઈ ગયું છે. અ, સૌથી અગત્યની વસ્તુ કેવી છે કે ભારતના નાગરિકો માટે ઘણા બધા ઓપ્શન છે.
બિલકુલ.
એવું નથી કે માત્ર માલદીવ્સ જ જાય છે. આપણી પોતા આપણો આપણો દેશ એટલો વિવિધ, you know એટલો સુંદર એનું સાઉથ સાઈડ આપણે જોવા જઈએ તો લક્ષદ્વીપ હોય કે આ બાજુ આંદામાન નિકોબારના ટાપુ હોય, એ ઘણા બધા ઓપ્શન ઇન્ડિયન ટુરિસ્ટને મળે છે.
હમ
ઇન્ડિયન ટુરિસ્ટ માટે છે ને એટલા બધા ઓપ્શન છે ને એટલું આપણું અહીંથી આઉટબાઉન્ડ ટ્રાવેલ છે, જેના કારણે આ બધા લોકો એક કહી શકાય કે આપણા ટુરિસ્ટ પર નભી રહ્યા છે, રાઈટ?
હમ
અને આપણે પાસે આપણે જે જે અહીંથી જાય છે લોકો ફરવા માટે, એમાંથી અમે travel and tour operator અમે બધા ઓપ્શન એમને આપીએ છીએ.
જી. હમ
પણ જેમ આપણા વાત થઈ એ પ્રમાણે કોરોના ટાઈમે એવું હતું કે એ લોકોએ એ વખતે ટેસ્ટ લઈને ઓપન કર્યું હતું કે ભાઈ, અમે તમને તમારા ટુરિસ્ટોને આવકાર આપીએ છીએ, તો આપણે એટલો જ સપોર્ટ આપ્યો ને અહીંથી સેલિબ્રિટીઝ હોય કે આપણા ફિલ્મ સ્ટાર હોય, એ લોકો એ દરમિયાન એમણે ટ્રાવેલ કર્યું એટલે માલદીવ્સ એટલું ફેવરિટ થયું છે.
હમ
બાકી ભારતના નાગરિકો અને ભારતના ટુરિસ્ટો માટે માલદીવ્સ હોય, મોરેશિયસ હોય કે બીજા ઇન્ટરનેશનલ ટ્રાવેલ ટુરિઝમ પણ ઓપન જ છે.
હમ
અને જે અત્યારે બોયકોટ થઈ રહ્યું છે એ એક પ્રકારે સાચી વાત છે.
હમ
અને આપણે પોતાનું લક્ષદ્વીપ જે છે એટલું સુંદર છે કે જ્યાં છત્રીસ તો એટોલ્સ છે. છત્રીસ એટોલ્સ એટલે એટલું સરસ કોરલ રીફ સાથે સૌંદર્ય સુંદરતા છે ત્યાં. અને આંદામાન નિકોબાર જે છે, પોર્ટ બ્લેર ને બધું, એ બધી જગ્યાએ સ્નોર્કલિંગ, સ્કુબા ડાઇવિંગ એ બધી જ ફેસિલિટીઝ છે. એટલે ભારતના નાગરિકો અને ભારતના ટુરિસ્ટો માટે ઓપ્શન ઘણા બધા છે. અને આપણે એવું જરૂર નથી કે માલદીવ્સની ઉપર જ એ જવાનું થાય.
હમ
લોકો પસંદ કરે છે, ઓપ્શન્સ ત્યાં વધારે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું મોટું છે, લોકોનું ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે, થોડાક રિઝોર્ટ્સ ત્યાં વધારે છે, પણ એવું જરૂરી નથી કે એ જ એક ઓપ્શન છે ભારતીય ટુરિસ્ટ માટે.
જી, બિલકુલ. જયવંતભાઈ, અત્યારે માલદીવ અને ભારત વચ્ચેનો જે આ વિવાદ જાગ્યો છે, આ વિવાદની જો વાત કરીએ તો અત્યારે તો આ મોહમ્મદ મુઇઝુના રાષ્ટ્રપતિ બન્યા બાદ આ વિવાદ જોવા મળ્યો અને સૌપ્રથમ આ વિવાદ જ્યારે વડાપ્રધાને લક્ષદ્વીપની મુલાકાત લીધી ત્યાંની પ્રતિક્રિયા જે માલદીવના જે મંત્રીઓ છે તેમને દ્વારા જે વિવાદ પર ટિપ્પણીઓ કરવામાં આવી છે કે ભારતના પ્રવાસન સ્થળો પર પણ વાત કરવામાં આવી છે, તેના વિશે ટિપ્પણી કરવામાં આવી છે. શું આ વિવાદ જે છે અત્યારે જે ભારત અને માલદીવ વચ્ચે ચાલી રહ્યો છે, અગાઉ પણ આ પ્રમાણેની કોઈ સ્થિતિ જોવા મળી હતી?
ના, એટલું અગાઉ એવા કઈ વિવાદ ખાસ જોવા નથી મળ્યા.
હમ
અત્યારની સરકાર છે એ સ્પષ્ટ રીતે એવું લાગે છે કે ચીનના ખભા ઉપર જ ઉછળી રહી છે અને એનું કારણ છે કે આજે મેં કહ્યું એમ કે રાષ્ટ્રપ્રમુખ છે એના એ ચીનના રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગને મળવા દોડી ગયા છે અને ચીનનો ડોળો છે આપણા દરેક પડોશી દેશો, ચાહે ભૂતાન હોય, ચાહે નેપાળ, હમણાં ભૂતાનના પણ સમાચાર આવ્યા કે કે ત્યાં જમીનનો દબાણ કર્યું છે એણે ચીને.
હમ જી હમ
એવી રીતે બાંગ્લાદેશ, એવી રીતે નેપાળ, એવી રીતે પાકિસ્તાનને તો પોતાનું ખંડણું ખંડણી રાજ્ય જ બનાવી લીધું છે એક રીતે, ત્યાં લોન આપીને એને સીપીઈસી નો પ્રોજેક્ટ કરીને.
હમ
એટલે આ બધું કરવાના પ્રયત્ન રૂપે એને માલદીવ્સને પણ પોતાના પડખે લેવાનો પ્રયત્ન કર્યો. અને ઘણીવાર તમે જે મારી ટિપ્પણી પૂરી થઈ પછી કહેલું કે ત્યાંની સરકાર, ત્યાંના લોકો એવું ઈચ્છે છે કે ભારત વિરોધી સરકાર બને. ઘણીવાર આ વાત આપણે કહેવા માટે કહીએ ને સાચી પણ હોય, પરંતુ મોટા ભાગે એ જનમત છે કેળવવામાં ઘણા બધા વિદેશી તત્વોનો પણ હાથ રહેતો હોય છે.
હમ
અમેરિકાની સીઆઈએ ની ભૂમિકા કોઈનાથી અજાણ નથી કે એ કેવી રીતે પોતાના વિરોધી સરકાર હોય તો એના વિરુદ્ધ અનેક રીતે જનમત ઊભો કરે છે.
બિલકુલ.
એમ સામ્યવાદીઓ પણ, ચાહે સોવિયત સંઘના હોય કે પછી ચીનના હોય, એ સામ્યવાદીઓ પણ આ પ્રકારનું કેજીબી અને એની જે કઈ જાસૂસી સંસ્થાઓ હોય એના દ્વારા આ પ્રકારનો જનમત ઊભો કરતા હોય છે, બળવો કરાવતા હોય છે, આવું મદદ, પૈસાની મદદ કરતા હોય છે.
હમ
આવી ઘણી બધી શ્રીલંકામાં પણ આપણે જોયું, જે પ્રેમદાસા ને બધાની સરકાર બની છેલ્લે હમણાં, તો એને એ પણ ભારત વિરોધી હતી, પરંતુ ભારત પણ હવે આ બાબતે સક્રિય હોય, આ કઈ જાહેર કરવાની વાત નથી, પરંતુ સ્પષ્ટ રીતે જોઈ શકાય કે દાખલા કે બાંગ્લાદેશ છે તો બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકાર ભારત તરફી મનાય છે, જ્યારે ખાલિદા ઝિયાની સરકાર છે ભારત વિરોધી મનાતી હોય છે.
હમ જી
તો અત્યારે આપણને લોકતંત્રની રીતે ન ગમે, પણ ત્યાં વિપક્ષના લોકોને જેલમાં પૂરી દીધા છે, તો ભારત માટે સારું છે. પાકિસ્તાનમાં તમે જુઓ તો અત્યારે સાવ વેરવિખેર સ્થિતિ છે અને ત્યાં અજાણ્યા લોકો, અજ્ઞાત લોકો એવા બંદૂકધારીઓ ત્રાસવાદીઓની હત્યા કરી રહ્યા છે. કેનેડામાં પણ આ સ્થિતિ થઈ રહી છે. તો એમાં સ્પષ્ટ રીતે કોઈ એમાં કોઈ જાહેર કોઈ કરે નહીં, સરકાર તો અધિકૃત રીતે ન જ કરે, પરંતુ એ સમજવાની વાત છે. એમ શ્રીલંકામાં પણ બળવો થયો અને પછી આપણે દરમિયાનગીરી કરી, આપણે મદદ કરી, એટલી બધી ખરાબ સ્થિતિ થઈ ગઈ કે આઈએમએફ છે એને લોન આપવાનું પણ ભારે પડી જાય એવું હતું, ચીનના દેવામાં ગળાડૂબ, એ રીતે પાકિસ્તાનને પણ ક્યાંયથી દેવું નહોતું મળતું.
હમ
તો પાકિસ્તાનને સાઉદી અરેબિયા અને આ બધા દેશો પણ બહિષ્કાર કર્યા માટે ભારતે સંબંધો એની સાથે સુધાર્યા. તો એવી રીતે માલદીવ્સને પણ ચીન છે એ અત્યારે પોતાની કબજામાં લેવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
હમ
પરંતુ ચીન માલદીવ્સનો મોટો જે વેપાર છે એ ભારતમાંથી થતી નિકાસના આધારે એને એને જરૂર પડે છે બધી વસ્તુની, ખાંડ, ચા, બધી વસ્તુની.
હમ
તો એ એ એને ભારત સાથે સંબંધો એને અવગણવા પોસાય એમ નથી. એને વહેલા મોડું આ સમજાઈ જશે અને નહીં સમજાય તો ભારત કૂટનીતિ, કારણ કે આજેના રાજદૂતને પણ આપણે બોલાવ્યા અને એને બરાબર સમજાવ્યું હશે જે કોઈ અધિકારી હશે, કારણ કે આપણે હવે આપણી જે વિદેશ નીતિ છે એ ખૂબ પ્રોએક્ટિવ છે.
હમ જી
તમે એસ જયશંકરનું પણ જુઓ તો જ્યાં હમણાં રશિયા ગયા હોય, આજે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ છે એ બ્રિટન છે, યુકે જવાના છે.
હમ
તો એ જે પ્રોએક્ટિવ પોલિસી છે એકદમ ખૂબ સક્રિય રીતે, એના કારણે મને લાગે છે કે આવનારા દિવસોમાં માલદીવ્સની સરકારને એને પણ પાઠ, કારણ કે જે રીતે સ્વયંભૂ એક આજે આવા વડાપ્રધાન છે કદાચ છેલ્લા કેટલા દાયકામાં આપણે જોયા નથી કે જેની પાસે આટલું બધું જન સમર્થન હોય, લોકો સ્વયંભૂ રીતે બોયકોટ માલદીવ્સનો ટ્રેન્ડ ચલાવે અને એ રીતે સ્વયંભૂ રીતે બધા ફ્લાઇટો is my ટ્રીપે ફ્લાઇટ કેન્સલ કરી, તો આવો ટ્રેન્ડ ચલાવે એવું તો ઘણા બધા સમય પછી જોવા મળે છે.
જી હમ હમ
એટલે માલદીવ્સે આ સમજવું પડશે, નહીં સમજે તો એને ખબર પડી જશે.
જી જી બિલકુલ. અને માલદીવની જો અર્થવ્યવસ્થાની વાત કરવામાં આવે તો એક તૃતીયાંશ જેટલી જે આ એક તૃતીયાંશ અર્થવ્યવસ્થા માલદીવની જે છે તે પ્રવાસીઓ પર જ આધારિત છે અને મોટાભાગે ભારતીય જે મુલાકાત જે ભારતના લોકો છે તે માલદીવની વધુ પડતું મુલાકાત લેતા હશે, ત્યાંના પ્રવાસી બનતા હશે. પરંતુ જ્યારે હવે માલદીવમાં જ આ પ્રમાણે ભારતના મુલાકાતીઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે આ વિવાદ બાદ તો ભારતના લોકો દ્વારા જ માલદીવનો બોયકોટ કરવામાં આવી રહ્યો છે. જોવાનું રહેશે કે માલદીવ ઉપર આની કેટલી ગંભીર અસર કરે છે. ભીમદેવભાઈ, જે પ્રમાણે આ વિવાદ ચાલી રહ્યો છે, અત્યારે આપણે માલદીવની વાત કરીએ તો માલદીવના ઓપ્શનમાં ભારતના એવા કયા પ્રવાસન સ્થળ છે કે જ્યાં ટ્રાવેલર અત્યારે જવાનું પસંદ કરી રહ્યા છે?
જનરલી હાલ આપ જોઈ રહ્યા હશો કે મેરેજ સિઝન ચાલુ રહી છે, પંદર તારીખ પછી મેરેજ સિઝન ચાલુ રહી થઈ જશે, તો એ પછીના જેટલા પણ મેરેજ સિઝન છે એટલે મોસ્ટલી જે ભારતના કપલ્સ છે એ મોરે માલદીવ જવાનું વધારે પસંદ કરતા હોય છે. ઘણા બધા બુકિંગ પણ એમના થઈ ગયેલા હતા એ કેન્સલ કરાવીને લક્ષદ્વીપ તરફ જઈ રહ્યા છે. પણ હાલ હું કહીશ હોસ્પિટાલિટી વર્લ્ડ સાથે કે જે માલદીવ્સની સર્વિસીસ છે એ કમ્પેર ટુ લક્ષદ્વીપ બહુ જ હાઈ છે, રાઈટ?
હમ હમ
ત્યાંના કનેક્શન છે એ મુંબઈ દિલ્હીથી ફ્લાઇટ તમને અત્યારે પણ નથી મળતી, એના માટે તમારે કેરલા જવું પડે છે, કોચીનથી બાય ક્રૂઝ અથવા તો બાય ફ્લાઇટ જવાનું હોય છે, રાઈટ? તો તમને માલદીવ્સ કરતા ઓપ્શન્સ મળી રહે છે લક્ષદ્વીપના, પણ એની સામે સર્વિસીસને હાલ એક ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર હજી એટલું ડેવલપ નથી થયું લક્ષદ્વીપનું.
હમ
જે બોયકોટ માલદીવ્સ ચાલી રહ્યું છે એના કારણે લોકો માલદીવ્સના બુકિંગ કેન્સલ કરાવી અને લક્ષદ્વીપ તરફ જઈ રહ્યા છે. એના સિવાય પણ આપણી પાસે ઓપ્શન છે આંદામાન નિકોબારનો, જે લગભગ તેરસો કિલોમીટર છે, ચેન્નઈથી તેરસો કિલોમીટર દૂર છે, પણ એની કનેક્ટિવિટી દિલ્હી, કોલકાતા, ચેન્નઈથી સારી રીતના મળી રહી છે. તો હાલ લોકો માલદીવ્સના જે પણ કેન્સલેશન છે એ ટ્રાન્સફર કરી રહ્યા છે લક્ષદ્વીપ અને આંદામાન ઉપર.
હમ જી બિલકુલ.
જે પ્રમાણે ભીમદેવભાઈ જણાવ્યા, સુનિલભાઈ સાથે વાત કરીએ તો અત્યાર સુધી જે ભારતના લોકો હતા, ડેસ્ટિનેશન વેડિંગ હોય કે પછી ઘણા એવા જે કપલ હોય છે તે મોસ્ટલી માલદીવ જવાનું પસંદ કરતા હતા, પરંતુ જે આ વિવાદ અત્યારે જે વકરી રહ્યો છે, આ વિવાદ બાદ જે અત્યારે પેકેજીસ કેન્સલ કરવામાં આવી રહ્યા છે, ટ્રાવેલર દ્વારા પાછું ખેંચવામાં આવી રહી છે, આ ટ્રીપ રદ કરવામાં આવી રહી છે, પરંતુ શું એવો તફાવત છે પેકેજમાં? ક્યાંક એવો તફાવત જોવા મળતો હોય છે કે ભારતના જે પ્રવાસન સ્થળ છે એ વધારે તે મોંઘા પડતા હોય છે અન્ય જે પ્રવાસન જે બહારના દેશો, જેમ કે માલદીવની વાત કરીએ તો માલદીવ જવાનું પસંદ જવાનું મુખ્ય કારણ એ છે કે માલદીવમાં ક્યાંક ને ક્યાંક કોસ્ટ રેટ ઓછા છે. તો અત્યારે હવે કોઈ ફરક પડી શકે ખરી પેકેજીસ ભારતના જે અન્ય પ્રવાસન સ્થળ છે જેમ કે લક્ષદ્વીપ છે, અંદમાન નિકોબાર છે, એ પેકેજીસમાં કોઈ ફરક પડશે ખરી?
આમ જોવા જઈએ માલદીવ્સના પેકેજ આમ ઘણા બહુ કોસ્ટલી હોય છે ઇન કમ્પેરિઝન વિથ આપણા ઇન્ડિયાના આંદામાન નિકોબાર હોય કે લક્ષદ્વીપ હોય કે આપણે બીજા આપણા જે બીચ સાઈડના જે આપણા જે ટુરિઝમ પોઈન્ટ છે, પણ માલદીવને માલદીવ્સ ઘણા મોંઘા હોય છે પેકેજીસ.
હમ
પણ જે જે ટ્રેન્ડ થયું હતું, જે પ્રકારે બોલિવૂડના સ્ટાર્સ અને બીજા લોકો બધા જે એટલા માલદીવ્સને વિઝિટ કરતા હતા અને જે સોશિયલ મીડિયા પર ગણતરી કરો તો બધા જે એમના પિક્ચર્સ વાયરલ થતા હોય એટલે એના માટે એક ક્રેઝ હતો કે ભાઈ ત્યાં જવાય. પણ એની કમ્પેરિઝનમાં જોવા જઈએ તો એ બહુ જ કોસ્ટલી છે ત્યાંના પેકેજીસ. અને આપણે ઇન્ડિયા થી બાજુમાં આપણે જે આંદામાન નિકોબારના ને એ બધા ગણતરી કરીએ તો સરસ સારા આપણા બજેટમાં આવે એ પ્રકારે આપણું સારી રીતે વિઝિટ કરી શકીએ છીએ. અને જે સુંદરતાની દ્રષ્ટિએ જે કોરલ રીફ જે મેઇન જેને આપણે જોવા જોવાતા હોય છે, કોરલ રીફ માટે આપણે જતા હોઈએ કે સમુદ્રી ત્યાં જીવોનું જે આપણે જે અને ત્યાંનું જે એટમોસ્ફિયર હોય એ પ્રકાર જોઈએ તો આપણે પણ એટલું સરસ વિવિધ વિવિધતાપૂર્વક આપણું છે આંદામાન નિકોબાર અને લક્ષદ્વીપ. ત્યાં લક્ષદ્વીપની અંદર છત્રીસ તો એટોલ્સ છે, રાઈટ? અને જે આપણે આંદામાન નિકોબાર સિવાય એ બાજુની જે કનેક્ટિવિટી પણ સારી છે.
જી
ક્રૂઝના અત્યારે ચાલુ થઈ ગયું છે, જે કોર્ડેલિયા ક્રૂઝ છે જે એ બોમ્બેથી કોચીથી એનું કનેક્શન છે જે વચ્ચે સ્ટોપ ઓવર કરીને જાય છે, રાઈટ?
હમ
એટલે એ પ્રમાણે બી જોવા જઈએ તો ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે ઇન્ડિયન્સ માટે.
હમ
અને બજેટ વાઇઝ બી ઇન્ડિયાનું જે આપણે આંદામાન નિકોબાર લક્ષદ્વીપના બજેટ આપણા ઘણા સારા થઈ શકે છે. અને હવે પાછું હવે આપણે જે ટ્રેન્ડ થશે આ પ્રકારે તો ચોક્કસ આપણો ભારતીય ટુરિસ્ટ જે છે બીજા બધા ઓપ્શન જોશે અને એ બીજા બધા ઓપ્શનને એક્સપ્લોર કરશે. અને આપણે ભારતના ટુરિઝમને વિકસાવવાનું છે, માત્ર આજુબાજુના એ જોવાથી કે ઘણું બધું ઓપ્શન અહીંયા અવેલેબલ જ છે. એ મારા દ્રષ્ટિએ તો આંદામાન નિકોબારને બધું સરસ છે, જવું જ જોઈએ ત્યાં.
જી જી બિલકુલ. સમયનો અહીંયા અભાવ છે, પરંતુ જયવંતભાઈ, ત્યાંની જે સરકાર છે ત્યાંની સરકાર દ્વારા તો સ્ટેપ લેવામાં આવ્યું કે ત્રણેય જે મંત્રીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે, પરંતુ ભારત સરકારનું કહેવામાં આવે તો ભારત સરકાર દ્વારા શું અત્યારે સ્ટેન્ડ લેવામાં આવી રહ્યો છે આ સમગ્ર વિવાદ પર?
એ તો મેં કહ્યું એમ કે એના રાજદૂતને બોલાવી દીધા છે અને એને શાનમાં સમજાવી દીધું હશે.
હમ હમ
નહીં સમજે તો પછી બીજા બધા ફર્ધર સ્ટેપ આવશે, કારણ કે આ એટલો બધો મોટો વિવાદ પણ નથી. એક રીતે જોઈએ ને તો એના મંત્રીઓએ જે કર્યું એને કારણે એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા.
હમ
એટલે એ અને ચીન તરફી સરકાર છે, એટલે ત્યાં ને ત્યાં જે વિપક્ષ છે એ પણ આ પ્રત્યે બહુ ઉકળેલો છે, કારણ કે એ લોકો ભારત સાથે સારા સંબંધો ઈચ્છે છે.
જી
એટલે એ વાત અલગ થઈ.
હમ
પણ હું એ કહેવા માંગુ છું કે ગુજરાત પાસે પણ સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. અહીંયા પણ તમે ઘણા બધા એવા સ્થળો છે, દાખલા તરીકે હું નવેમ્બરમાં ગોપનાથ ગયો હતો, તો ત્યાં ભાવનગરના રાજાનો જે બંગલો છે એ બંગલામાં તમે જાઓ તો તમને સસ્તું ભાડું, સિદ્ધપુરની જાત્રા જેવું ખૂબ સરસ વ્યવસ્થા બધી છે.
બિલકુલ. હમ
એવી રીતે મહુવામાં જાઓ, આખો જે ભાવનગરનો મહુવા, ગોપનાથ, હાથપ છે, આ બધા જ છે.
જી
આમ કચ્છમાં જાઓ તો માંડવી છે. આવા ઘણાને વિકસાવી શકાય છે અને વિકસાવેલું ન હોય તો લોકો જશે તો વિકસશે. આજે લોકો જાય તો કંઈક ડિમાન્ડ ઊભી થાય તો ત્યાં હોટેલ ને બધું જાય, એ રીતે ઘણું બધું થઈ શકે એમ છે.
જી બિલકુલ.
તો એને આપણે લોકોએ ખરેખર સ્વયંભૂ રીતે એનું કરવું પડશે. તો મને લાગે છે કે આવનારા દિવસોમાં ભારતમાં ટુરિઝમ વધશે.
હમ જી જી બિલકુલ. અને જોવાનું રહેશે કે આ જે વિવાદ છે, આ વિવાદનો અંત ક્યાં સુધી આવે છે. આપ ત્રણેય અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર. તો જે અત્યારે જોવા મળી રહ્યું છે કે માલદીવ અને ભારત વચ્ચે જે વિવાદ છે, આ વિવાદને કારણે ક્યાંક ને ક્યાંક માલદીવને બોયકોટ કરવામાં આવી રહ્યો છે. અહીંયાના સેલિબ્રિટી છે ભારતના, ભારતના સેલિબ્રિટીઓ દ્વારા પણ અત્યારે બોયકોટ કરવામાં આવી રહ્યો છે. સાથોસાથ માલદીવની પણ જે ટ્રીપ કેન્સલ કરવામાં આવી રહી છે. જોવાનું રહેશે કે આગળ જઈને જે ભારતના લોકો છે તે પ્રવાસન સ્થળ તરીકે માલદીવની જગ્યાએ ભારતના અન્ય કયા પ્રવાસન સ્થળોની પસંદગી કરે છે. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.